અમદાવાદના સાણંદના મખીયાવ ગામના સરપંચ બન્યા જયદીપભાઈ વાઘરોલા. મખીયાવ ગામના નવા સરપંચ બન્યા જયદીપભાઈ વાઘરોલા. જયદીપભાઈ વાઘરોલા સરપંચ પદે ચૂંટાતા ગામમાં ખુશીનો માહોલ.
અમદાવાદ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ 9 જેટલા મતગણતરી કેન્દ્રો પર મતગણતરી થઈ, તેમાં સાણંદમાં પણ મતગણતરી થઈ. સાણંદ તાલુકાની મતગણતરીમાં કુલ 5 ગામોની મતગણતરી હતી. છેલ્લી મતગણતરી મખિયાવ ગામની જે છે તે પૂર્ણ થઈ છે અને નવા સરપંચ તરીકે જયદીપભાઈ વાઘરોલા નવા સરપંચ બન્યા છે. તેમની સાથે જ સીધી વાત કરીએ. જયદીપભાઈ, શું કહેશો, સરપંચની ચૂંટણી તો જીત્યા છો, આગળ શું કામ કરશો?
ગામમાં ખૂબ સરસ કામ કરશું. બ્લોક, ગટર લાઇન 100% કામ પૂર્ણ કરશું.
ખાસ કરીને જેટલા ઉમેદવારો હતા, કુલ 3 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, કેટલા મતોથી જીત્યા છો અને જે જનતાએ વિશ્વાસ મૂક્યો છે તે કઈ રીતે નિભાવશો?
જનતાએ 970 મતોથી જીત્યા છીએ અને ખૂબ કામ કરશું. ગામનો ખૂબ સહકાર મળ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
એટલે અત્યારે જીત થઈ છે અને બહાર જે એમના સમર્થકો છે તે પણ રાહ જોઈને ઊભા છે. તેવામાં અત્યારે મખિયાવ ગામ છે તેની અંદર વિકાસના કામો છે, ખાસ કરીને જે પેન્ડિંગ કામો છે તે પૂરા કરવાની ખાતરી આપતા જયદીપ વાઘરોલા જોવા મળી રહ્યા છે. અજય પાંડે સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.